પંચમહાલ જિલ્લાના તાલુકા મથકો ખાતે તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાયા. વ્યાપક જન પ્રતિસાદ સાથે નાગરિકો અને વિદ્યાર્થીઓની ઉત્સાહભેર ભાગીદારી નોંધાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન વેગવંતુ બન્યું છે, જે અંતર્ગત આજ રોજ પંચમહાલ જિલ્લાના તાલુકા મથકો ખાતે વિવિધ કાર્યક્રમો સહિત તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના તમામ સાત તાલુકા મથક ખાતે ધારાસભ્યો અને વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા રેલી સહિત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. શહેરા તાલુકા મથક ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા રેલીનું આયોજન કરાયું હતું. ઘોઘંબા અને જાંબુઘોડા તાલુકા મથકો ખાતેથી ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને ફતેહસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં વિશાળ તિરંગા રેલીનું આયોજન કરાયું હતું. જિલ્લાના વિવિધ ગામ અને શાળાઓ ખાતે તિરંગા યાત્રા સહિત રંગોળી, ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ ભવ્ય તિરંગા યાત્રાએ નગર સહિત ગામોમાં પણ અનેરું આકર્ષણ જમાવ્યું હતું, જેમાં બાળકો, મહિલાઓ, યુવાનો સહિત દરેક ક્ષેત્ર સાથે સંકળાયેલા મહાનુભાવોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તારીખ તેર ઓગસ્ટના રોજ સાંજે ત્રણ વાગ્યે ગોધરા ખાતે જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાશે. આ યાત્રા પોલીસ હેડક્વાર્ટરથી લઈ રામસાગર તળાવ સુધી યોજાશે. જિલ્લાના દરેક સમાજના વર્ગોને રેલીમાં જોડાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી અપીલ કરાઈ છે.